તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર ટ્રાફિક પોલીસની સરાહનીય કામગીરી. પાણીમાં ફસાયેલા વાહનોને ધક્કા મારી બહાર કાઢવામાં આવ્યા. જંબુસર એસટી ડેપોથી કાવી રિંગ રોડ ઉપર અનેક વાહન ચાલકો ખાબક્યા. વાહનને ધક્કો મારી પાણીમાંથી બહાર કાઢવાની નોબત આવી. જંબુસરના મુખ્ય રોડ એસટી ડેપોથી ટંકારી ભાગોળ રોડ ઉપર પાણી ભરાતા હાલાકી. કાવી રિંગ રોડ ઉપર વાહન ચાલકોને હાલાકી. રોડની કામગીરી ચાલુ હોવાથી હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. વહેલી તકે આ રોડની કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. તોસીફ સિંધાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
Shakir Malek, નેતા વિપક્ષ, જંબુસર નગરપાલિકા. આજરોજ આપ જે ન જેવું વરસાદ પડેલું છે અને જે જંબુસર શહેરનો મુખ્ય માર્ગ જે જળબંબાકાર થયો છે, લોકો અકસ્માત થાય છે, લોકો ઘણી ગાડીઓ પાણીની વચ્ચે ફસાઈ જવાથી લોકોને ધક્કા મારીને ગાડીઓ બહાર કાઢવી પડે છે. કેટલી ગાડીઓ અહીં પલટી મારી ગઈ. એટલે જંબુસર નગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીમાં પણ સદંતર નિષ્ફળ ગઈ છે. આજે સોસાયટી વિસ્તારોમાં પણ ઘણું પાણી ભરાયું છે. એ બાલાનગર હોય, ફજલ પાર્ક હોય, પ્રભુ કૃપા હોય, એસટી ડેપો વિસ્તાર હોય, નુરાની સોસાયટી હોય, દરેક વિસ્તારોમાં આજે પાણી ભરાયું છે. જે નહીં જેવી વરસાદમાં પણ જંબુસર એક પાણી ભરાવાથી આજે લોકો જંબુસરની પ્રજા હેરાન છે. એટલે જંબુસર નગરપાલિકા વહેલી ને વહેલી તકે આનું નિરાકરણ લાવે.